અને આ નજારો ડુંગરો.
દેખો, અમે આવ્યા છે હાફેશ્વર, તમે જોઈ શકો છો.
હા, પ્લસ આ એનએસ અને આ છે એમટી ફિફ્ટીન. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya vlogs ની અંદર. અને મેં અને મારી માસીનો નહીં જવા દે આપણે, મેં અને મારી માસીનો છોરો અંકિત નીકળ્યા છે કવાટ સાઈડ જવા માટે. અને હાલ છે આ ઓરસંગ રિવર પર. આ છે અમારી ઓરસંગ નદી જે આવેલી છે બોડેલીની અંદર. જોઈ લો તમે નદી, પછી આપણે આગળની બીજી વાત કરીએ. તો અત્યારે તો વરસાદ ઓછો છે, મતલબ મહિનો છે, એ કારણે પાણી આવી અને જો તોડ વરસાદ પડે ને તો આ નદી આખી ભરાઈ જાય. આ જો આ જે ખાલી ગેપ રહી જાય ને તે આખી ભરાઈ જાય. અને કેનાલ ચાલુ છે એ કારણે દેખાય નહીં અને ઊભો રહેવાનો તો ટાઈમ નથી અમારી પાસે, એટલે ચાલુ બાઇક પર જ બ્લોગિંગ થાય છે આવ્યો. અને હાલ પહોંચ્યા છે અલાસપુરાના બ્રિજ ઉપર અને આ આ સાઈડ બી છે કેનાલ. તો મળીએ આગળ જઈને, તો બન્યા રહેજો બ્લોગની અંદર. તો ગાઈસ, અમે છે હાલ કવાટમાં અને અંકિતભાઈ બૂટ પહેરે છે. આ દુલો મારી માસીનો છોરો એ બધું ભલા ભાઈ.
લીલા મારા હાય.
હા એમ. અને એ બાજુ ભાઈબંધ આવીને ઊભો છે એમટી ફિફ્ટીન લઈને. તો બે બાઇકો લઈને જવાના છે, એનએસ અને એમટી ફિફ્ટીન જે છે આપણી ક્રશ, અને જવાના છે તુરખેડા. લોકેશન આ બ્લોગની અંદર પહેલા રિવીલ કરી દે. કેવું તુલા, શું કેવું છે તારે? કશું કેવું?
કઈ નહીં, મારે કઈ બોલવાનું નથી.
શરમાય છે જરીક દુલો. કેવું લા ભાઈબંધ? હા જો આયો નહીં શરમાતો. તો મળીએ તુરખેડા જઈને. તો ગાઈસ, વરસાદ આવી ગયો છે અને મેં અને હર્ષ બે જણા રોકાઈ ગયા છે અને ધુલો અને આપણે અંકિત નીકળ્યા છે આગળ. અને શું કેવું, આ નજારો કેમેરા પર બી આવી ગયો પાણી. આ એમટી ફિફ્ટીન જે મેં ચલાવીને આવ્યો છું, હર્ષ પાસેથી માંગી લીધું, મને ચલાવવાની ઈચ્છા થઈ ગઈ એટલે. અને પલરી તો જ્યાં જ છે, જોઈ લે તમે. હા શું કેવું, અને વરસાદ તો ચાલુ જ છે. ડુંગર વાળો વિસ્તાર છે, મજા આવશે.
પલળા પડે ગયા.
ઓકે
એનાથી ગયા આખા.
આવી ગયા છે અમે. અંકિત લોકો છે તઈ, તો અહીંયા છે એ લોકો, એ લોકો પલરી ગયા. પ્લસ આ એનએસ અને આ છે એમટી ફિફ્ટીન અને ડુંગર વાળો નજારો છે. અને એક ઘર જેવું છે, મતલબ દુકાન જેવું. આ છે ગલ્લો, જોઈ લો. અને પેલા લોકો અંદર જાય છે અને ઠંડી લાગે છે મને તો. અને આ બાજુ નજારો ખતરનાક છે. મને એવું લાગ્યું કે વરસાદ નહીં આવે, પણ શું ખબર યાર, આવી ગયો કઈ સીઝન.
તો ગાઈસ, અમે આવી ગયા છે હાફેશ્વર. તુરખેડાનું આયોજન હતું, પણ પહેલા જી આવીએ કે હાફેશ્વર, એટલે હાફેશ્વર આવી ગયા. વરસાદ ચાલુ જ છે, તમે દેખી જ શકો છો. અને આ આપણી પલટન હેલ્મેટ બેલ્મેટ લઈને આવી ગયા છે. એ બાજુ મૂકી છે બાઇક. પ્લસ આ છે હાફેશ્વરનો નજારો. પાણી ફૂલ જ છે. એ બાજુ નાવડી બાવડી છે, વોટર ટચ થાય છે, પાણી પડે છે એટલે.
મને નતો
હું વિચારો તમે લોકો?
કઈ નહીં, એ પાણી આટલું બધું નતું મારા ભાઈ.
અમે પાણી આટલું બધું હતું એવું નહીં વિચારતા એમ.
બરાબર.
ઈચ્છા થાય અંદર નહીં જવું.
અને પાણી પડે છે,
લોકો લડે અંદર.
જોઈ લો.
પહેરવા ગઈ તારો
તો ગાઈસ, આજે અમે અહીં ઊભા ઊભા રહો, બરાબર નહીં દેખાતું હોય તમને, સાફ કરી દેવા તો. હા, આ અમે ઊભા એ ગુજરાત, અને આ સાઈડ છે એ એમપી છે. આ ડુંગર દેખાય ત્યાંથી એમપી લાગી જાય. અને આ સાઈડ મહારાષ્ટ્ર ને લા?
મહારાષ્ટ્ર.
હા, આ સાઈડ આ નદીમાં છે એટલે મહારાષ્ટ્ર લાગે.
વરસાદના કારણે તમને દેખાય ને.
વરસાદના કારણે નહીં દેખાય ને. અમે હાલ ત્રણ બોર્ડર ભેગી થઈ, મતલબ થઈ ઊભા છે. હાફેશ્વર અને નાવડી બાવડી બધું જ છે, પણ અમે નહીં જવાના કેમ કે વરસાદ પડે છે.
એક ત્રણ
અને આ જુઓ તમે ઘર બર, આ બધું પાણી વધારે નહીં રહેતું, પણ ખબર નહીં વરસાદના લીધે બધું ભરાઈ ગયેલું છે.
ગુજરાતની બોર્ડર હરખી દેખી.
અને આવું વરસાદનું પાણી મોબાઈલ પર પડે છે એટલે બ્લડિંગ બ્લડિંગ આવતું હશે, થોડું ઘણું એડજસ્ટ કરી લેવાનું તમારે, વધારે કશું નહીં કહેવું.
હા, વધારે કશું
હા,
વધારે કઈ નહીં મારા.
ના નજારો.
હા, બસ બસ.
ઠંડી ભાગે છે.
દેખલો તને.
બહુ દેખલો છે પણ એટલે રસ્તો એક નંબર હે એમ. એટલે મને ગાડીનો વિચાર આવે, બીજું કોઈનો નહીં વિચાર આવતો. પેલી બે બચારી બે બેન તેનો બે નો વિચાર આવે.
આ બે બચારી આ.
આ બધા હલવાઈ ગયેલા છે હાફેશ્વરમાં આવીને, તમે જોઈ શકો છો. મારા મિત્ર સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે અમે બહુ વિડીયો બનાવવા આવ્યા છે.
શું કેવું છે દવા તારું? શું કેવું છે તારું?
ના, કઈ નથી.
પાછું બોલે.
દેખો, અમે આવ્યા છે હાફેશ્વર, તમે જોઈ શકો છો.
હા
અમે બધા આયા હતા હાફેશ્વર, પાણી ઓછું है तो साला बहुत गिरता है इधर.
હા, ક્યાં ગિરતા હે?
બારિશ બારિશ.
પાણી ગીરતા હે.
હા, બારિશ ગિરતા હે. અને કયા આવ્યા આપણે?
હાફેશ્વર ગુજરાતની છેલ્લી બોર્ડર, महाराष्ट्र इधर एमपी आता है, लेकिन एक बार जाएंगे, सब्र रखो.
હમ તો હા હા
रानी काजल भी जाएंगे हम,
હા
હો જાઉં
पर थोड़े दिन के बाद.
હા, તો જશું થોડે દિન કે બાદ. કેવું તું આ
हाँ,
અમારા અંકિતભાઈ હું વિચારે છે કઈ ખબર નહીં પડતી. અને
हलवाई आई आई
એમના વિચાર તો નહીં કૂદી પડે. આમ જાઓ, આમ જાઓ.
આ બાજુ આવો, હો આ બાજુ આવો. તો ગાઈસ, આવી ગયા છે હાફેશ્વર, જે શંકર ભગવાનનું મંદિર છે. થઈ ચંપલ બપલ તો કાઢવા પડે.
M P border,
અને કયેલા ધુલા આપણે?
M P border Hapeshwar,
હા, MP border હાફેશ્વર.
Chhota ઉદયપુર જિલ્લો.
અને આ છે શંકર ભગવાનની મૂર્તિ. એક આ પીક તો બનતા હે થંબનેલ કે લીએ. અને અમારા અંકિતભાઈ શું વિચારે છે જેને ખબર નહીં પડતી. શું વિચારે? કેવું છે?
ખતરનાક લાગે દેખો.
વાવ, નાઇસ. યહાં પર વ્યૂ દેખો આપ, બાદલ બાદલ સબ. અને અહીંયા મંદિર છે. વરસાદના લીધે, પાણીને લીધે બ્લર થઈ જાય છે, ખબર નહીં કેમ.
અમારે ઓફિસ જાય છે ને,
છોટા કેમેરા પર આવે ને એ કારણે. બોલે બાબાજી.
હું તો બે ત્રણ દિવસ થશે.
ગાઈસ, અમે ધમુની વ્લોગિંગ લઈ લીધેલી છે. આ રહી અમારી ગાડી, પાછળ એનએસ, वो धमो ब्लॉगर वो पड़ेगा ले रहा है, ये ध्रुव भाई।
અને वो પડેગા લે રહા હે. તમે જોઈ શકો છો
अभी हम जा रहे हैं तुरखेड़ा, आपको आगे वीडियो बताएंगे।
તુરખેડા. હા,
બાય.
સો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે તુરખેડાની અંદર અને અહીંનો નજારો બતાવીએ તો જો નજારો. આ સાઈડ છે નદી. વરસાદ તો હજુ પણ ચાલુ જ છે અને બીજા લોકો બી આવેલા છે, એમાં ચાર એટલા નંગ નહીં. ઠંડી બહુ લાગે છે અને પાણીનું ટીપું આવી ગયું છે, એ કારણે કેમેરાની અંદર ધોળ ધોળ દેખાય છે. અહીં વ્યૂ ખાલી ચેક કરો તમે. આના માટે અમે કેટલું સ્ટ્રગલ કરીને આવ્યા છે, બહુ જ. તો પેલા લોકો બાઇક લેવા જાય છે. ક્રશ યામાહા એમટી ફિફ્ટીન ગોળા. તો એન્જોય કરીએ હવે અમે. અંકિતભાઈ એનએસ લઈને આવી ગયા છે પાર્કિંગની અંદર અને ઠંડી તો લાગે જ છે. કેવું દવા પાવર ઓફ લોહા બુલેટ.
તો ગાઈસ, ઠંડી તો લાગે જ છે અને અમે તુરખેડા આવી ગયા છે. મતલબ તમે જુઓ નજારો, એ છે તુરખેડાનો અને કુદરતી વાતાવરણની અંદર અમે છે હાલ ફિલહાલ તો. અને આ લોકો આપણું ફોટોશૂટ કરે છે, મતલબ કે એ લોકો આપણું ફોટોશૂટ કરે છે. કેમેરામાં પાછું પાણી આવી ગયું એટલે વધારે ઝૂમ ના થાય. અને આ સાઈડ છે ટાવર, ખબર નહીં નેટવર્ક આવે છે એટલે સારું છે. અને વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે યાર, ખબર નહીં કિસ્મત કઈ રીતે અમારી જોડે ખેલ કરે છે.
પાડી જો.
ઘેરથી નીકળ્યા હતા તો કમ્પ્લીટ હતો અને આ કવાટ સાઈડ આવ્યા હતા પછી જ વરસાદ લાગ્યો અને થોડી ઘણી ઠંડી બી લાગે છે. અમારા અંકિતભાઈ આ સાઈડથી આવે છે અને આ નજારો, ડુંગરો લીલાછમ છે, ખતરનાક. પેલી સાઈડ તો નદી બી છે તે ડુંગર. અને વાગી ગયા છે ચાર, એટલે અમે અહીંથી નીકળશું હવે અને આગળ વ્લોગ એન્જોય કરતા રહેજો. પેલા લોકો કહે છે કે નાહવાની બેસ્ટ જગ્યા છે આગળ, એમ થઈ જઈને જોશું અને સારું લાગે તો નાહશું બી. અને અહીંયાથી હાલ તો અમે નીકળશું. આપણી गड्डिया कैसी लग रही है दोनों कमेंट में बता देना। यामाहा और पल्सर की दो घोड़े। ये कैमरामैन हमारा दूल्हा।